અહીંયા ભાઈ અમારા દેશી છે ને ચૂલો છે, મારા મમ્મી રોટલા કરે છે. ગમે એને પાછા આવડે નહીં તો. હા મમ્મી, વાર લાગે ને આમાં શીખતા બહુ. કેવો મસ્ત ફૂલિંગ છે, કેવો વ્યૂ આવે છે, ગજબ વ્યૂ આવે છે. હવે આ તો મજા ગામડાની છે, શુદ્ધ વાતાવરણ. ભાઈ વાળમાં છે કઢી અને બધાને જય માતાજી, કેમ છો ફેમિલી? મોજે મસ્ત. જો વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે ને, ગરમી છે ને બહુ થાય છે. વરસાદ આવે તો સારું. જો થોડું થોડું વાતાવરણ તો થઈ ગયું છે વરસાદનું, પણ હજી આવ્યો નથી. આવશે તો તમને વિડીયોમાં જરૂર બતાવીશ. તો અમારા જેનું બેન થઈ ગયા છે તૈયાર ને એને જવાનું છે. ક્યાં જવાનું છે? બાળ મંદિરે જવાનું છે. ભણવા જવાનું છે કે પછી ખીચડી ખાવા? ખીચડી ખાવા, ખીચડી ખાવા જવાનું છે બાળ મંદિરે. લાઈક કરજો એમ તો સબસ્ક્રાઈબ. આ બાજુ રહી અમારી બુલબુલ. કરીએ સ્ટાર્ટ. આવો કાંઈક રસ્તો છે અમારા ગામનો. સ્કૂલ આવી ગયો છે. અમારી જેનું બેન વાંહે બેસી ગયા છે. કા જેનું? બાય બાય, જાઓ. તમારું પપ્પુ ભાઈ આવ્યા. મેંદાનો લોટ. જેનું બેનને મૂકીને આપણે નીકળી ગયા ઘરે જવા. પણ આમ જો ગામમાં જઈએ એટલે આવું હોય, કાંક ને કાંક તો લેવાનું હોય જ. હાલો ભાઈ આગળ આ રસ્તો છે આપણો. તો ફેમિલી પહોંચી ગયા ઘરે ને ઘરે આવ્યા હતા તો લાઇટ જ નથી. તો હવે ગરમી એટલી બધી થાય છે. તો આપણો અહીંયા જો વડલો છે આપણા ઘરે અને આ છે હિસકા, બે બનાવ્યા છે. એક આ છે. કેમ છે જો, કેમ છે દેશી હિસકો કોમેન્ટમાં કહેજો. તો હાલો ઘડીક હિસકવું છે કારણ કે ગરમી બહુ થાય છે. બેસી જાય હિસકે, કારણ કે આ છે ને દેશી છે. આ દેશીની મજા આવે ને એ ભાઈ ઓલા હિસકામાં ન આવે, મજા આવે દેશી હિસકે હિસકવાની. હું હિસકતો હતો ને તો અમારા ભાઈ આવી ગયા. તો કામ શું છે, હિસકવું છે? હિસકા ખાવા છે? હે હિસકા ખાવા ખાવા છે? હવે એને ખાવા છે. કેમ બેસી ગયો? તો હવે આપણે છે એક લીંબુડી, એને થોડીક બોદરાવાની છે કારણ કે થોડીક વધારે ઊંચી વહી જાય, નીચેથી હાલી જાય. તો લઈ લીધું છે ધાર્યું અને હાલો હવે એને છે ને બોદરાઈ નાખવી છે. નીચે છે એટલે હાવ નથી કપાય, હાવ ન કપાય ઝાડવાને, વવાય પણ કપાય નહીં. તો આ લીંબુડી છે ને એમાં એવું છે કે આ નીચે જે છે ને આ નીચે ઘેરો થઈ ગયો, તો આ નીચે નીચેથી આપણે કાપી નાખીને તો ઉપર જઈને પછી ડાયરો થાય, તો એવું થાય. એટલે છે ને આપણે હાલો ઉપર લઈએ આને પહેલાં. તો મિત્રો ફાઇનલી છે ને આ નીચે નીચેથી આપણે કાપી નાખી છે લીંબુડીને. અને અમારા ભાઈ જો બકલા માટે અમારે, એ ભાઈ ભાંગી નાખીશ તું બારો એ. ને પછી છે ને હવે વારો પાડવાનો છે આ સિકુડીનો પણ. આ સિકુડી છે ને એને નીચે જોવા તમે આવી રીતે ફેલાઈ ગઈ છે, એટલે નીચે જઈ પણ નથી એકાતું. તો આનો વારો પાડવાનો છે, પણ અત્યારે નહીં, પછી. અત્યારે આના નામ રહેવા દે. આ છે આપણું જૂનું ઢાળિયું દેશી ભાઈ, ગારાનું સણેલું છે. હા, હીટું નથી ને. આ છે જૂનું મકાન. ઉપર જો કેવા મસ્ત મજાના પાવેરા બેઠા છે. અને અહીંયા ભાઈ અમારે દેશી છે ને ચૂલો છે, મારા મમ્મી રોટલા કરે છે. વાહ, કેવો મસ્ત મજાનો રોટલો બનાવ્યો. તો અમારા મમ્મી રોટલા કરે છે. ગેસ છે નહીં ભાઈ, આ દેશી રોટલા છે ને, ચૂલા ઉપર રોટલા હોય ને એ ખાવાની મજા આવે, એમાં મીઠાશ હોય. ગેસ છે કરે ને એમાં એટલી બધી મીઠાશ ન હોય, પણ આમાં છે ને બહુ મીઠાશ આવે. અને અમારા મોહિતભાઈ તો, મોહિતભાઈ મમ ખાવો ને? હા, આ રીતે દેશી રોટલા કરે છે. અને આ પાછું છે ને ગમે એને પાછા આવડે નહીં તો. હા મમ્મી, વાર લાગે ને આમાં શીખતા બહુ. હા, ડાયરેક્ટ કાંઈ રોટલા આ ન આવડે, બીજું બધું આવડી જાય પણ રોટલો ન આવડે. આ રીતે દેશી રોટલા છે, મજા આવે. હા મમ, વાહ, કેવો મસ્ત ફૂલિંગ છે. તો અત્યારે વાગી ગયા છે 5 ને જો બધા ભણીને એવા છે અને બધા બેસી ગયા લેસન કરવા. હમણાં ફોન પડી જાત બોલા હાથમાં. ચિરાગભાઈ શું લખે છે? દાખલા. સંજુ તું શું લખે છે? સંજુ અંગ્રેજી, અંગ્રેજી લખે છે. રૈના શું લખે છે?
વિજ્ઞાન.
વિજ્ઞાન. તો ફેમિલી અત્યારે હું આવી ગયો છું મારા ધાબા માથે. તો ભાઈ જો વ્યૂ તમે જોઈ શકતા છો પાછળનો કેવો વ્યૂ આવે છે, ગજબ વ્યૂ આવે છે. હવે આ તો મજા ગામડાની છે, શુદ્ધ વાતાવરણ, મસ્ત મજાનું વ્યૂ જોવા મળે છે. તો હું આવી ગયો ધાબા માથે, તમે પાછળ જોઈ શકતા હશો મસ્ત વ્યૂ. ચાલો તમને વ્યવસ્થિત રીતે બતાવી દઉં અમારા ગામડાનો વ્યૂ. તો જો ભાઈ આ છે ને આપણું ઘર છે, આ છે જૂનું દેશી નળિયાવાળું ઢાળિયું ને આ છે ઘર. અને આ છે ઘરની પાછળ છે ધાર, આપણી દેશી ભાષામાં ડુંગરા. હા, અને આ સાઈડ છે આ રીતનું વાદળા, આ બાજુ મકાન છે.
આ બાજુ મકાન છે અને એમ છે ને હાવ ગામમાં નથી રહેતા, રહી છે એ થોડાક વાડીઓમાં, એટલે ગામથી થોડાક આઘું. તો આ રીતનું લોકેશન જોવા મળે, મસ્ત હવા ભાઈ, શુદ્ધ હવા લેવા મળે. ભાઈ વાળમાં છે કઢી અને ખીચડી કે કઢી ભાત. આવા જો આવા ભાત છે, ખોલતો. હા, અને એમાં પછી શું કઢી નાખવાની?
હા.
રહીના વાળું કરે છે અને એમાં સંજુબેન બેસે છે અને એ પેલા મેંગી ઝાપટી લીધી કા. આ રીતના છે ભાત, વઘારેલા ભાત કહેવાય ને એને.
હા.
આ રીતની કઢી છે, સફેદ કઢી, વ્હાઈટ કઢી. તો મજા આવશે ખાવાની, કારણ કે વરસાદનું વાતાવરણ છે એટલે મજા આવે. બસ ફેમિલી, આજના vlogમાં આટલું જ. તો vlog પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો અને ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા vlogમાં. બાય બાય, જય માતાજી.